કોલકાતાની મેડિકલ કોલેજમાં ડોક્ટર પર થયેલ દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે આ ઘટનાને લઈને દેશભરના તબીબી આલમમાં રોષ વ્યાપી ગયો છે, જેને પગલે આજે ગુજરાતની સરકારી હોસ્પિટલોમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતરી ગયા છે અને OPD તેમજ વોર્ડ સર્વિસ બંધ રાખવામાં આવી છે. આ ઘટનાને પગલે અમદાવાદ સિવિલમાં 750થી વધુ વિદ્યાર્થી ડોક્ટર હડતાલ પર ઉતર્યા હોવાથી OPDમાં દર્દીઓની લાંબી લાઈનો લાગી ગઈ છે. ત્યારે ડોક્ટરોએ રોષ ઠાલવતા કહ્યું હતું કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે. એસજી હાઈવે પર વધુ એક અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં સાણંદ ચોકડી નજીક 15મી ઓગસ્ટની રાત્રે એક કાર ચાલકે રાહદારીને અડફેટે લેતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ કારમાં સવાર યુવકો દ્વારા તેને 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ યુવકને સારવાર મળે તે પહેલાં જ તેનું મોત નીપજ્યું હતું. ત્યારે સમગ્ર મામલે ટ્રાફિક પોલીસે આરોપીની ધરપકડ કરી મૃતક યુવકની ઓળખ માટેના પ્રયાસો શરૂ કર્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ગાંધીનગરના નાના ચિલોડા બ્રિજ નજીક એસયુવી કારમાંથી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો, જેમાં દારૂ ભરેલી મહિન્દ્રા એસયુવી કાર હિંમતનગર બાજુથી અમદાવાદ તરફ આવવાની હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે નાના ચિલોડા સર્કલ પર આવેલ ઓવરબ્રિજના છેડે વોચ ગોઠવી આ કારને રોકાવીને તપાસ કરતા વિદેશી દારૂ અને બિયરનો રૂપિયા 2.40 લાખનો જથ્થો મળી આવ્યો હતો, જેને પગલે પોલીસે 12 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાર ચાલક સુનિલ પવારની ધરપકડ કરી હતી. સાથે જ અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.